કહેવત છે કે હાથના કર્યા હૈયે વાગ્યા, અને આ કહેવત ભાવનગર મહાનગરપાલિકાને બરાબર લાગુ પડી રહી છે. શહેરના વિકાસના કાર્યોમાં અનેકવાર બેદરકારીના આક્ષેપો થતા રહ્યા છે, ત્યારે આજે એક એવો કિસ્સો સામે આવ્યો છે જેણે મહાનગરપાલિકાની કાર્યપ્રણાલી પર ફરી એકવાર સવાલો ઊભા કર્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના ગીતા ચોકથી મહિલા કોલેજ તરફ જવાના રોડ પર મહાનગરપાલિકા દ્વારા ડ્રેનેજના રિપેરિંગ માટે એક મોટો ખાડો ખોદવામાં આવ્યો હતો. આ ખાડો ખોદીને કામ ચાલુ હતું ત્યારે જ મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગનું પોતાનું જ જેટિંગ વાહન આ ખાડામાં ફસાઈ ગયું હતું. ઘટના સ્થળે ઉપસ્થિત લોકોના જણાવ્યા અનુસાર ખાડો યોગ્ય રીતે સુરક્ષિત કરવામાં આવ્યો ન હતો. આસપાસ કોઈ બેરિકેડ કે ચેતવણીના બોર્ડ પણ લગાવવામાં આવ્યા નહોતા, જેના પરિણામે ડ્રેનેજનું કામ કરી રહેલ મહાનગરપાલિકાનું જેટિંગ વાહન તેમાં ઉતરી ગયું અને ફસાઈ ગયું હતું. આ ઘટનાથી ભાવનગર મહાનગરપાલિકાની બેદરકારી સ્પષ્ટ દેખાઈ રહી છે. શહેરના રસ્તાઓ પર ખોદવામાં આવતા ખાડાઓ ઘણીવાર અકસ્માતનું કારણ બને છે, ત્યારે જો ભાવનગર મહાનગરપાલિકા પોતે જ સાવચેતી નહીં રાખે તો સામાન્ય જનતાની સુરક્ષાનું શું? આ ઘટના અંગે મહાનગરપાલિકા દ્વારા શું ખુલાસો કરવામાં આવે છે અને ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે શું પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું. BE news ભાવનગરના વિકાસ અને સમસ્યાઓ પર હંમેશા નજર રાખશે. વધુ સમાચારો માટે જોતા રહો BE news. નમસ્કાર.